ભારત રક્ષા મંચનો બે દિવસીય પ્રાંતીય અભ્યાસ વર્ગ ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત સંઘચાલક ડો. ભરત પટેલની પ્રમુખ ઉપસ્થિતિ રહી. આ સમયે ડો. ભરત પટેલે હિન્દુ સનાતની લોકોને પોતાના હિન્દુ સનાતની વ્યવહારો વિશે અને પોતાના હિન્દુ ધર્મ પ્રત્યેનું માર્ગદર્શન આપ્યું.
સાથે સાથે બાંગ્લાદેશી ઘૂસણખોરો અને દેશની અંદર ઊભી થયેલી અરાજકતા વિશે પણ તેમનું પોતાનું બૌદ્ધિક માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે ભારત રક્ષા મંચના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ લક્ષ્મીનારાયણ શર્મા, રાષ્ટ્રીય સંગઠન મંત્રી પ્રશાંત કોટવાલ, ગુજરાત પ્રાંત અધ્યક્ષ ડો. ઇલેવાન ઠાકર, રાજસ્થાન પ્રાંત અધ્યક્ષ લવેશ ગોયલ, ભારત રક્ષા મંચના પ્રાંત મહામંત્રી પ્રશાંત પરમાર વગેરે પ્રમુખ રીતે ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત રાજ્યના મોટાભાગના દરેક જિલ્લામાંથી પદાધિકારોની ઉપસ્થિતિ રહી હતી.
ભારત દેશના દરેક રાજ્યમાં એનઆરસી અપડેટ થાય તેની માંગ અને ચિંતા અભ્યાસ વર્ગની અંદર કરવામાં આવી અને ગુજરાત પ્રાંતના દરેક પદાધિકારીઓ અને રાજસ્થાન પ્રાંતના દરેક પદાધિકારીઓ દ્વારા દેશની સરકારને આહવાન કરવામાં આવ્યું કે આખા દેશની અંદર એનઆરસી અપડેટ કરે તેવી માંગ કરવામાં આવી.
नमस्कार, मैं प्रशांत कोतवाल, भारत रक्षा मंच का राष्ट्रीय संगठन मंत्री। आज मैं यहाँ अहमदाबाद में आया हूँ और अहमदाबाद में गुजरात प्रांत का अभ्यास वर्ग, 2 दिवसीय अभ्यास वर्ग है, जिसमें कार्यकर्ताओं को संगठनात्मक दृष्टि से विविध विषयों पर हमारी चर्चाएं होंगी, जैसे कि हमारी संगठन की कार्य पद्धति, कार्यकर्ता कैसे होना चाहिए, संगठन की संरचना, संगठन के उद्देश्य, संगठन के कार्य इत्यादि इत्यादि, इन विषयों पर चर्चा होगी। और इसमें से हमारे कार्यकर्ताओं के बीच हम 2 दिन ये चर्चा करने के बाद अपने अपने प्रांत में, अपने अपने विभाग में कार्यकर्ता जाएंगे, तो उसके बाद वो वहाँ पे उनको आगे काम करने के लिए इसकी सुविधा होगी। इस प्रकार से एक 2 दिन का कार्यक्रम आयोजित किया गया है।